નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો મધ્યપ્રદેશના શિવપુરીમાં એક અનોખી પરંપરા છે, જેને સાંભળીને તમે પણ હેરાન અને પરેશાન થઈ જશો. અહીં એક અનોખા બજારનું આયોજન કરવામાં આવે છે, જ્યાં પુત્ર વધુ અને દીકરીઓ ભાડેથી ખરીદી અને વેચી શકાય છે. આ માટે કરાર પણ કરવામાં આવે છે. અહીં પત્નીઓને લઈ કુંવારી છોકરીઓને ખરીદી કરવામાં આવે છે. તેના માટે લોકો દૂર દૂરથી ખરીદી કરવા આવે છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો શિવપુરીમાં ભાડેથી પત્ની મેળવી શકો છો, જેમાં કુંવારી યુવતીઓને લઈ પ્રણીત મહિલાઓનો સમાવેશ થાય છે. આ માર્કેટમાં મહિલાઓની બોલી લાગે છે, પછી તેનો એગ્રીમેન્ટ બને છે. આ સમગ્ર પ્રક્રિયા 10 રૂપિયાથી 100 રૂપિયા સુધીના સ્ટેમ્પ પેપરમાં થાય છે. આ એક પ્રથા છે જેને ઘડિયા પ્રથા તરીકે ઓળખવામાં આવે છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. જે કોઈ પુરુષ સ્ત્રીને પસંદ કરે છે અને તેની સાથે વધુ સમય પસાર કરવા માગે છે, તો તે બજારમાં જઈને ફરીથી કરાર કરવો પડે છે, પછી રકમ ચૂકવી પડે છે, પણ તે જ સમયે થોડા સમય માટે તે જ મહિલાને ફરીથી ભાડા પર રાખી શકે છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો ને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.